HUDA અંગે રાજ્ય સરકારે પત્ર જાહેર કર્યો છે. હુડામાંથી અગિયાર ગામોને દૂર કરાયા. હિંમતનગર શહેરી વિકાસ સત્તામંડળ બનાવવાના નિર્ણયનો વિરોધ થયો હતો. શહેરી વિકાસ વિભાગે હુડામાંથી અગિયાર ગામોને દૂર કર્યા છે. ખેડૂતો અને નાયબ મુખ્યમંત્રી વચ્ચે અગાઉ બેઠક થઈ હતી. તો HUDA અંગે રાજ્ય સરકાર દ્વારા આ પત્ર જાહેર કરવામાં આવ્યો છે. અગિયાર જેટલા ગામોને દૂર કરવામાં આવ્યા છે. શહેરી વિકાસ વિભાગે હુડામાંથી અગિયાર ગામોને દૂર કર્યા છે. તો હિંમતનગર શહેરી વિકાસ કે જે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો, સંવાદદાતા હિતલ જોડાયેલા છે. હિતલ, HUDA અંગે રાજ્ય સરકારે પત્ર જાહેર કર્યો છે, અગિયાર ગામોને દૂર કર્યા છે, વધુ જાણકારી શું છે?
જી, ચોક્કસ કહ્યું કહી શકાય કે HUDA હિંમતનગરમાં જે આંદોલન ચાલ્યું હતું, સ્થાનિકો અને ખેડૂતોનું આંદોલન હતું, એ આંદોલનના પરિપ્રેક્ષ બાદ ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર સાથે સમાધાન થયું હતું અને રાજ્ય સરકારે એ વખતે હૈયાધારણા આપી હતી. એ અંતર્ગત જ હિંમતનગર શહેરી વિકાસ સત્તા મંડળ બનાવવાનો જે નિર્ણય લેવાયો હતો અને વિરોધ થયો હતો, એમાંથી જે ગામોના કારણે આ વિરોધ થતો હતો એ ગામોને આખરે દૂર કરવાનો સરકારે નિર્ણય લીધો છે. અગિયાર જેટલા ગામોને આમાંથી દૂર કરવામાં આવ્યો છે અને સ્વાભાવિક છે કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી અને બેઠકમાં આખરે જે સમાધાન થયું હતું અને એ સમાધાનમાં જે સરકાર દ્વારા ખાતરી આપવામાં આવી હતી એ ખાતરી પૂર્ણ કરવામાં આવી છે અને એ અંગેનું જાહેરનામું પણ હવે પ્રસિદ્ધ આ ગામોને દૂર કરતું કરવામાં આવ્યું છે. જી.
જી હિતલ, આભાર તમામ વિગતો માટે.